પણ થોડા પી લઈએ ને વધારે તમને આપીએ. મિત્રો, જાંબુ પર છે આ વાડીમાં.
દાદી, અમે તો પણ પી પણ લીધું છે ને બાકીના બચ્યા એ તમારે સારું ચાર.
સમય પર રાખી એટલામાં થોડો પાક ઓછો છે, કોઈક પર સારો છે ને કોઈક પર ઓછો છે, પણ બહુ જ મહેનત કરી, બહુ એટલે ભયંકર મહેનત કરી, પછી તે આટલું બચત થઈ. સૌને જોહાર ખેડૂત મિત્રો. તો આ છે મિત્રો નવી વાડી રાખેલી. તમે આ વાડીનું અમે નવી વાડી નામ આપેલું છે. પેલી જે આગળ બેગ લગાવતા હતા એ જૂની વાડી છે, સંજયભાઈ દેસાઈની છે. આ વાપીના છે, એમ તો ઘણા સમયથી વિદેશમાં રહેતા હતા, પણ અત્યારે આવેલા છે, અહીંયા વાપી રહી છે. તો આ નવી વાડી છે. નવી વાડીમાં આજે મિત્રો કેવું છે અને આ છેલ્લી સાટ છે, છેલ્લી સાટ મારવાના છે, આમાં કેવી કેરી છે, કાંઈ છે, એ બધી જ માહિતી આજે હું તમને આપવાનો છું. તો ચાલો જોઈએ મારી આ નવી વાડી. એકદમ સમય પર વાડી રાખેલી મેં, જેમ કે આમાં વરાપ પણ જઈ રહેલું, બહુ જ મુશ્કેલથી ખેડેલું. અમારો મિત્ર પરિયા ગામ બંધાણીના જીતુભાઈનું ટ્રેક્ટર આવેલું હતું ને ખેડતા પણ ખૂબ જ મુશ્કેલી પડી. આ વાડીમાં મિત્રો જે ખાવારા છે એના માટે ખાસ બહુ જ મસ્ત છે. કેમ કે આમાં ખાતરનો બિલકુલ ઉપયોગ નથી કરાયો. આવનારા દિવસોમાં પણ એમાં ઓર્ગેનિકનો ઉપયોગ કરવાની ગણતરી છે, બનાવવાના છે, વિડીયો લગતી તમને જોવા મળશે. આ વાડીમાં મિત્રો સમય પર રાખી એટલામાં થોડો પાક ઓછો છે, કોઈક પર સારો છે ને કોઈક પર ઓછો છે, પણ બહુ જ મહેનત કરી, બહુ એટલે ભયંકર મહેનત કરી, પછી તે આટલું બચત થઈ. બાકી એક સમય એમાં તો એટલી બધી બાજને એક એક મોરમાં લગભગ તમે માનો નહીં કે 15 15 20 20 હતી. જે આગલી ફૂટ હતી એમાં જ બચત થઈ, પાછલી ફૂટની કેરી ના બરાબર જ છે, કોઈક કોઈક જગ્યાએ દેખાય છે. મિત્રો, છેલ્લી છાંટ કેમ મારતી પણ બતાવું, જેમ કે જેવું છાંટ્યા નતું એના પરથી ઈયળ પડવાનું ચાલુ થઈ ગઈ ને જે કેરી છે એની ક્વોલિટી પણ સારી આવે ને જે પીલવણી છે, ઘણા ખેડૂત મિત્રોને હું માહિતી આપું છું કે છેલ્લી છાંટ ખાસ મારવું છે. આજે લગભગ તારીખ 3 કે 4 તારીખ થઈ ગઈ, 3થી 4 તારીખ કે આ દવા હું છાંટતો છે. આ કોઈક ઝાડ પર સારી એવી કેરી બેસી ગયેલી છે, કોઈક ઝાડ પર નિપળ છે. આગલી પહેલેની ફૂટ હતી એમાં સારી કેરી છે. હવે આ ઝાડ પર જરાક ઓછી છે, બાજુના ઝાડ પર જરાક સારી છે. હંમેશા હું ટ્રીટમેન્ટ કરું કે ફૂટ આગળ આવે, જેથી વધારે બચત થાય. ઘણા ખેડૂત મિત્રો એવું નથી કે એ પણ સ્પ્રે કરતા જ હશે, હું જ કરું એવું નથી. ને જેમ કે જો તમે જે કાંઈ ટ્રીટમેન્ટ કરતા હોય, આમાં તમને સારું રિઝલ્ટ મળતું હોય તો તમે એ ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે. કદાચ તમે ટ્રીટમેન્ટમાં રિઝલ્ટ ન મળે તો કોઈની સલાહ લો ને એનો ઉપયોગ કરો. બાકી સારું રિઝલ્ટ મળતું હોય તો એ જ ટ્રીટમેન્ટ કરવાની. જેમ કે ગામે ગામે રીત બદલાય છે તેવું મિત્રો આ છે. એટલે મિત્રો, જ્યારે જ્યારે પણ કલમ છાંટીએ ત્યારે એના પર અમે સ્પ્રે કરીએ ને ખૂબ સારા નારિયેલ પણ બેસેલા છે. આજે પાડવાના છે એ પણ તમને હું બતાવું. મિત્રો, જાંબુ પર છે આ વાડીમાં, આ જો બેસેલા છે, હજુ વાર છે જરા. ખેડૂત મિત્રો, એવું છે કે જે ઝાડ પર કેરી નથી આવી એને પર સ્પ્રે નહીં કરે, ખાતર પાણી નથી કરે, કેમ કે આવ્યું નહીં. પણ મિત્રો, આવતા વર્ષે તમને સારો પાક જોઈતો હોય તો એ ઝાડને અત્યારથી મહેનત કરવાની તમે ચાલુ કરી દો તો આવતા વર્ષે તમને સારું રિઝલ્ટ મળે. એનો વિડીયો અલગથી હું જ્યારે ખાતર પાણી કરવાનો છે ત્યારે હું તમને રિયલમાં બતાવવા કે કઈ રીતના હું ટ્રીટમેન્ટ એની કરતો છું. હવે આ ઝાડ ઘણા મિત્રો અહીંયા નથી આવેલા, પણ એને પણ આપણે છાંટવાનું છે, જેથી પીલવણી સારી રહે તો આવતા વર્ષે એમાં આપણને સારું રિઝલ્ટ મળે. મિત્રો, વાડીમાં ઝાડ છે, ખબર નહીં શાનું છે. આ એક કેરી બેહેલી છે મિત્રો. પાતરા જોઈને કોઈને ખ્યાલ આવી જાય તો કોમેન્ટ કરીને મને ચોક્કસથી કહેજો કે હાનું ઝાડ છે. આ રીતના છે, બહુ મોડેથી મોર પણ આમાં આવ્યા છે. કેટલી સરસ પીલવણી છે. આ પીલવણી ખરેખર બચાવવું છે. વિડીયો લાંબો થશે, પણ જો તમે બધો જ વિડીયો છેલ્લે સુધી જોશે તો તમને બધી જ માહિતી જાણવાની મળશે કે આ છાંટ કેમ મારું છે, આ છાંટથી કેટલો ફાયદો થાય છે. આ છાંટથી એક માત્ર જે કેરી હેલી એનો એક નંબર પર નીકળે છે અને એને સાથે જે જીવાત છે બધી ઉતરી જાય અને પીલવણી ચોખ્ખી થઈ જાય તો આવતા વર્ષેથી આપણે ભરપૂર ફાયદો થાય. પીલવણીની વાત કરો તો અત્યારથી મિત્રોમાં પાણી ને ખાતર જે કાંઈ કરવું હોય તે ચાલુ કરી દે. અને હજુ પાછળ એક બીજી એના પાસે છાંટ આવે છે બ્લુ કોપરની. બ્લુ કોપર પણ ખરેખર એને સ્પ્રે કરી દેવું જોઈએ એન્ડિંગમાં. અત્યારે તો હજુ વાર છે, પણ એને પહેલાં એને ખાતર પાણી આપીને આવતા વર્ષમાં તો એકદમ મજબૂત સ્ટ્રોંગ બનાવી દો, જેથી આવતા વર્ષે ખૂબ જલ્દી, સમજો કોઈ સિઝન મિનિમમ 1.5 મહિના આગળ આપણી ફૂટ આવી જાય. જેમ કે સંજયભાઈના વાડીમાં તમે જોયું છે, આગળ વિડીયો મૂકેલા જ છે ચેનલમાં, નવા હોય તો આ ત્યાં જઈને તમે જોઈ શકો છો એ વાડી કેવી છે. કરું તો આ વાડીમાં જે સંજયભાઈ દેસાઈ છે પરિયાના, એ આપણે મેં એમાં જૂની વાડીનું નામ આપેલું છે, એના જ પરિવારના સભ્યની આ વાડી હતી. ભગુભાઈ દોલત, નહીં, દોલતભાઈ ભગુભાઈ દેસાઈ પરિયાના, એણે આપી દીધી. પછી કોઈ ડૉક્ટરે લીધેલી હતી, તેણે લીધી. પછી અત્યારે વાપીના મોમેડન છે, એણે લીધી ને એના પરથી મેં પંસાલે વાડી રાખેલી છે. આમ તો પરિવારના સભ્યો ખૂબ સારા છે, આપણે સાથે ખૂબ સારો વ્યવહાર રાખે છે. પણ બી ચિંતા કરે કે જીતુભાઈ વાડી રાખેલી છે તો ખરેખર આમાં બેસશે કે નહીં બેસે? તો બેસશે, નુકસાન તો નહીં થશે એટલું મને પાક્કું ખબર છે. એન્ડિંગમાં રાખી એટલે થોડું નુકસાન થયું છે. આ તો વર્ષ આ વાડી જો રાખેલી તો આ વર્ષે સંજયભાઈની જેવી વાડી છે તેવી જ આ વાડી પણ રહેતે. પણ ઘણા ઝાડ પર કેરી છે, ઘણા ઝાડ પર નથી. પણ આ વર્ષે ભરપૂર મહેનત કરું છું, આવતા વર્ષે આપણને ખૂબ સારું રિઝલ્ટ મળશે. વાડીમાં સફાઈ કામ પણ બહુ જ બાકી છે, પણ કેરી તૈયાર થઈ ગઈ સારી રીતના. જો થેલી ક્યારે બાંધવાની પણ માહિતી મિત્રો તમને હું આપીશ.
ને કોમેન્ટ કરેલી હતી કે બેગ ક્યારે બાંધવું જોઈએ, તો મિત્રો આ સાઈઝ થઈ જાય જો, પછીથી બાંધવી જોઈએ. બહુ જ નાની હોય તો મારી તો વિચાર છે કે આ એક નાની કેરી છે જુઓ, તો ના બાંધે તો સારું. આવી મોટી કેરીઓ થાય છે પછી જ બાંધવાની બેગ. છે મિત્રો રાઈવર એટલે કે જાતે થોડો ગોટલો લાખી દેવામાંથી તૈયાર થયેલું એ પાણી પૂરું થઈ ગયું એટલે ઘરે લેવા જવાના, કેમ કે અહીંયા વાડીમાં સગવડ નહીં છે પાણીની. મિત્રો, રાઈવર કોને કોને બહુ ભાવે એ પણ કોમેન્ટ કરજો. મને તો ખરેખર બહુ ભાવે અને ખરેખર બહુ મસ્ત લાગે આમાં. ને વાડીના માલિક છે એને પણ ખરેખર ખૂબ ભાવે. આ વર્ષે એને ખૂબ રિક્વેસ્ટ છે કે જીતુભાઈ, આ વર્ષે રાઈવર અમને ખવાડજો અને ખવાડજો. તો આપણે વાડીમાં જ છે, બીજે કેથે લેવા જવાની જરૂર નહીં છે. આજે પડી ગયેલા હતા, ક્યારથી હોદ્યા કરું કે સારું કે વિનીતને મળી ગયા, ડીઝલ લેવાના કે લઈને ગયેલો હતો. તો હવે મિત્રો આપણે પાડીએ નારિયેળ તો રોપું પીવાની મજા આવશે મિત્રો. ઓકે, મેં જાણે ભગત એટલે મને જાણે ખબર પડી ગઈ, જાણે વિનીત કે મેં ભગત છે જાણે કે એટલે અમને કાં જ મળી ગઈ એમ. પકડો છે ને પૈસા બધી ખાઈ છે. તમારા પૈસા ખોવાઈ ગયા તો આ અમારો ભગત છે, એને પાછા રાવ લઈને આવજો, પૈસા મળી જતા છે. આવી ગયો આ જો નારિયેળ પાણી. એક જ લૂમ પડી છે, એના પર બે છે મિત્રો. દાદીનો ફોન આવેલો હતો કે દીકરા એમ કે અમને જ નહીં પાયા તો તું બી પીજે એમ કે, પણ થોડા પી લે ને વધારે તમને આપ્યા છે. નારિયેળની વાત કરું તો વાડીના માલિક ભોગુ કાકા એ લાખેલી હતી, એ સમયની આટલી નારિયેળ થઈ હતી. બીજી નારિયેળ પરથી છે, એના પર લીલા છે, એના પર પીળા એક પર. મિત્રો, નાનો હતો ને ત્યારે મેં એવું વિચારતું કે તરફું અલગ આવે ને આપણે મંદિરમાં નારિયેળ ફાડીએ તો અલગ આવે એવું વિચારતો હતો. પણ સારું, મને ખબર જ નહીં કે તરફું ને નારિયેળ એક જ આવે.
તો દાદી, અમે તો પણ પી પણ લીધું છે ને બાકીના બચા એ તમારા સારું, ચાર નારિયેળ આપણે ઘરના સારું, કેમ કે દાદી કહે કે પોરીને બી પાજે એમ કે, અમને જ રખ પાયા કરતો જાણે એમ કે, એટલે દાદી તમારા સારું મૂકી રાખ્યા છે. બાકીના એક લૂમ અમે રાખી છે, બાકીની હવે તમારી છે ને હવે પછી વાડીમાં સાટવા જવાના.
આમાં શું છે કે આ જે નારિયેળ છે એમાં વર્ષોથી એમ જ છે, એટલે આમાં ખાતર પાણીનું કાંઈ નથી. પણ આ વર્ષે આપણે ખૂબ સારી મહેનત કરશું ને દાદી, તો આવતા વર્ષે એના કરતાં મોટા મોટા ને ખૂબ પાણી, આમાં પાણી પણ દાદી ઓછું છે. પણ આ વર્ષે આપણે ખૂબ સારી મહેનત કરું કલમમાં ને બાકી બીજા ઝાડમાં પણ, એટલે સારો એવો આપણને પાક મળશે. વધારે જે બેહલા છે એનાથી વધારે બેસે. ચાલુ કરી દીધું છે મિત્રો. આ રીતના કેરીઓ છે, થોડી વલ્લી છે, પણ મને એવું લાગે કે ફળ મોટા વધારે થાય. જેમ વલ્લી હોય ને તેમ ફળ મોટા વધારે થાય.
છે મિત્રો ચીકુના ઝાડ છે મિત્રો, જાંબુ, કાળા જાંબુ, એને વાંસરા પણ કહે. ત્યારે ફૂલ આવેલા છે હજુ તો. એ ઝાડ છે હજુ, કેટલા ઘણા ફૂલ આવેલા છે હજુ. હજુ વાર છે. મિત્રો જો, જોઈન્ટ છે અહીંયા એક કરમાઈ ગયેલી, અથવા તો એને તમે સફાઈ પણ કરી શકો. એના છાંટ મારીએ ત્યારે એનાથી નુકસાન પણ ન થાય. અહીંયા જ્યારે દવા ઈયળની આવી જાય એટલે અહીંથી આ બગડવાનું ઓછું થઈ જાય. થઈ ગઈ ને હવે જવાના જમવા. છે બાલ મિત્રો, ઘરના ચણા આ પાકેલા તે. પછી ખાઈને આવી ગયા છે પાછા વળિયા છાંટવા માટે. જમરૂખ બહુ મસ્ત બેહેલા છે આજે. આ વર્ષે જ બેહ્યા ને, પહેલાં તો ખબર નહીં બેહતા કે નહીં, પણ એને થોડી ટ્રીટમેન્ટ કરી, મસ્ત બેહી ગયા. આ રીતના બેહેલા છે દાદી તમારી વાડીમાં જમરૂખ. બીજા છે કે? બીજા પણ અહીંયા બેસેલા છે આજે, એ પણ તમને બતાવું મેં. આમાંથી આપણે થોડાક કહું બાકીના દાદીને આપી દઉં, એટલે ખુશ થઈ જાય દાદી. અત્યારે જ પારડીના મનોજભાઈ અને બીજા બધા મિત્રોનો વોટ્સઅપમાં જે ટોટાપુરનો વિડીયો મૂકેલો હતો એના વિશે માહિતી આવી. તો મિત્રો, આ ટોટાપુરની વાત કરું, જે દિવસે પાડેલી ને એ ચેનલ પર વિડીયો મૂકેલો જ છે, નવા હોય તો અંદર જઈને જોઈ લેજો. એકદમ નેચરલ, તોડીને એમ જ ખાલી ટેબલ પર મૂકી રાખેલી, ત્યાં જ પાકી ગઈ. કોઈ જાતનો આમાં ઉપયોગ નથી કરવાનો, એમ જ પાકેલી. ખરેખર બહુ મસ્ત લાગ્યું. આ વિડીયો મેં શોર્ટ વિડીયો આમાં મૂકી દેતો છે, તમે જોઈ લેજો. એમાં કોઈ જાતના દવાનો ઉપયોગ નથી કરવામાં, એમ જ પાકી ગઈ. મને પણ ઘણા મિત્રો કહેતા કે ટોટાપુર નહીં પાકે, પણ ખરેખર પાકી. ઘણા મિત્રો એવા બધા છે જે કેરી તૈયાર થાય ને જે આપણે બેગ બાંધી એની બધી રાહ જોઈને બેઠા છે. કેમ કે એવોને કેવું છે કે જે હાઈવે પર કેરી મળે એ બધી અમને યોગ્ય નથી લાગતી, કે વર્ષોથી આપણે ત્યાં ખાવા માટે લઈ જાય છે. એટલે એવોને કેવું છે, જીતુભાઈ, તમારી કેરી તૈયાર થાય, અમે તમારી કેરી ખાઈએ તો ઘણું સારું એમ કહેવા માંગે. તો મિત્રો, થોડોક થોભી જાજો, બહુ જ જલ્દી તમને કેરી ખાવાની એ વખતે બધી જ જાતની વેરાયટી, દશેરી, કેસર, લંગડો બધી જ મળશે. કે એવોને કહેવાનું કે જીતુભાઈ, અમે જે રત્નાગીરી આવે સ્વાદમાં પણ એટલી બધી સારી નથી અને મીઠાશ પણ એટલી સારી નથી, પણ વલસાડની જે કેસર, હાપુસ, કોઈ પણ વેરાયટી કહો, ખરેખર ખૂબ સારી લાગે છે. મેં નથી કહેતો, જ્યારે આપણે ઘરે કોઈ પણ ખાવા માટે જે બધા મિત્રો આવે એની આપણે રાય લેવું, એને પણ પૂછવું, જેથી તમને વધારે ખ્યાલ આવે. ક્યારે? જ્યારે કેરી આપણે બેડીને તૈયાર થઈને આપીએ ત્યારે. આ છાંટ પૂરી થઈ જાય એટલે મિત્રો આ વાડીમાં બેગ બાંધવાનો ચાલુ કરવાનો છે. અહીં એક મિત્રો બતાવું તમને ઝૂમ કરીને. આ જો, એટલે બહુ છાંટવાનું જોઈન્ટમાં તો બહુ જરૂર, ઈયળની દવા મારે એટલે આ રીતના બગાડ થતો અટકી જાય.
આ વાડીના માલિક છે, એની જે જગ્યા છે, ગ્રાઉન્ડ બનાવેલું, અહીંયા ભાડે આપેલું છે. અહીંયા જ હું સાંજના સમયે વીડિયો અપલોડ કરવા આવું અથવા તો પછી એકદમ સામે ત્યાં મંદિર છે, તળાવ છે, ત્યાં જામ. વીડિયો એડિટિંગ થઈ ગયો છે હમણાં. હવે હું આ વીડિયો ધ્યાન કરવાનો છે. ખાલી અહીંથી આ છે વાડી છે, આ જો આ ગેટ. તો બંને વાડીમાં માણસો મુકાઈ ગયા છે, કેમ કે ચોરી બહુ થાય એટલે આ વાડીમાં પણ ને સંજયભાઈની વાડી પર, બંને વાડીમાં માણસ મૂકવા પડ્યા છે. પાણી ભરવા ગયેલા હતા, આવી ગયા હવે. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરી દઈએ. આ વાડીની વધારે માહિતી આવનારા દિવસમાં. હે, કચરો આવી ગયો? અરે બા, કચરો આવી ગયો બ્રો. તો મિત્રો, આ વાડીમાં કેસરના ઝાડ વધારે છે, આ પૂછના ઓછા છે, કેસર જ વધારે છે. આ બહુ મોટા ઝાડ છે, એટલે આજે તો પૂરું કરાવવાનું નહીં. કાલે પાસે ને પાછું ચડ ઉતર કરવા પડે. છેલ્લી સાટ છે એટલે ઉપર ચડીને હરખું વ્યવસ્થિત સફાઈ થઈ જાય, એના માટે આવતીકાલે ભાગ રાખવાનો છે. એટલે બાજુ આમ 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 સાટીને પૂરું કરી નાખવાનું. વધારે માહિતી માટે મિત્રો તમે કોમેન્ટ કરજો. મારા પાસે જે કાંઈ માહિતી એ તમને આપી છે, ખબર નહીં કેટલી માહિતી યોગ્ય છે. ગામે ગામે રીત બદલાય તો દરેક વિસ્તારમાં દરેક ખેડૂતની ટ્રીટમેન્ટ કરવાની અલગ અલગ હોય. તો મળીએ ફરીથી પાછા નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપજો જીતુ ધોડીને. જય જવાન, જય કિસાન.